નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક કાલ કરતાં સારી દેખાઈ રહી છે. મિત્રો, અત્યારે ડૂમ નંબર બેમાં છના પિલોરેથી હરાજીનું કામકાજ ચાલુ થયું અને મગફળી ડૂમ નંબર બેમાં ઉતરેલી છે અને ડૂમ નંબર ત્રણમાં ઉતરેલી છે. ડૂમ નંબર બેમાં બે ગાળા ભરેલા છે અને ડૂમ નંબર ત્રણમાં એક ગાળો ભરેલો છે. મિત્રો, હરાજીનું કામ ચાલુ જ છે, તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા છે આજના મગફળીના બજાર ભાવ.
એ લલિત બાપા, એ લલિતભાઈ, મોણી બગાડી છે એટલે લખાયું હો. ચૌદ ભાવ સાત પચાસ, સાત પચાસ.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. જેવી મગફળી છે, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો. વજનમાં થોડીક મીડિયમ છે, એક હજાર ને પચાસમાં વેચાણી છે.
પચાસ, પચાસ, પંચાવન, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું. હાલે હાલે, હા ભાઈ, પંચાણું, બારો, અગિયારસો નું લખી ભાઈ. હવે બોલ.
અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. બિનડંકી માલ છે.
આ પેન્ડિંગ કરી નાખજો ભાઈ.
અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. મિત્રો, વજનમાં સારી દેખાઈ રહી છે.
અગિયાર વી નંબર ભાઈ ગયો અગિયાર
અગિયારસો રૂપિયા પૂરામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, અગિયારસો રૂપિયા પૂરામાં વેચાણી છે. મિત્રો, આમાં ડંખવાળો માલ જોવા મળી રહ્યો છે, ડંખ છે આની અંદરમાં. અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, આમાં એકાદો તો ડંખે જોવા મળી રહ્યો છે. અગિયારસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
હાલ હાલે અગિયાર પાંચ, દસ, અગિયાર
અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. ચોપન નંબર મગફળી દેખાઈ રહી છે. મિત્રો, અગિયારસો ને સોળ રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
મોટું બગાડો. વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, અગિયાર એકત્રીસ લખી હતી. મોટું મને
અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો.